બનાસકાંઠા જિલ્લામાં વધુ એક વખત ટ્રિપલ તલાકની ઘટના સામે આવી. કેન્દ્ર સરકાર દ્વારા ટ્રિપલ તલાકના કાયદા બનાવી મુસ્લિમ મહિલાઓને પોતાનો હક મળે તે માટે triple talaq પર કડક અમલ કરી રહી છે. જોકે કાયદા બાદ હજુ પણ ટ્રિપલ તલાકનું ભૂત બનાસકાંઠામાં ધૂણી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વધુ એક ટ્રિપલ તલાકનો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના અખ્તરશાહ રજબશાહ રાઠોડના લગ્ન થરાદની એક મુસ્લિમ સમાજની યુવતી સાથે સામાજિક રીતિ રિવાજ મુજબ થયા હતા. જોકે આ બંનેના લગ્ન જીવન બાદ બે સંતાનોનો જન્મ થયો. જોકે બંનેના લગ્ન જીવન દરમિયાન અનેક વખત પતિ પત્ની વચ્ચે પતિના આડા સંબંધને લઈને તકરાર ચાલી જ રહી હતી. તે વચ્ચે અખ્તરશાહ પત્નીને ધાનેરા છોડી પાલનપુર રહેવા પહોંચી ગયો. જોકે પતિ પત્નીને છોડી પાલનપુર પહોંચી જતા પત્નીને શંકા ગઈ અને પત્નીએ અખ્તરશાહને પાલનપુર રહેવા જવા બાબતે ઠપકો આપ્યો તો પતિએ કહ્યું કે હું ત્યાં ગેરેજમાં કામ કરું છું અને મારે ત્યાં જ રહેવું પડશે. જોકે શંકાના દાયરામાં રહેલી પત્નીએ પણ પાલનપુર રહેવા આવવાનું કહેતા અખ્તરશાહ 25 દિવસ અગાઉ પત્નીને પણ પાલનપુરના જામપુરા વિસ્તારમાં રહેવા લઈ ગયો. જોકે પત્ની પાલનપુર તો આવી ગઈ, પરંતુ તેનો પતિ અખ્તરશાહ એક દિવસ ઘરે આવે તો એક દિવસ ન આવે. જોકે પતિના આ કૃત્યને જોઈ પરિણીતાને શંકા ગઈ અને પરિણીતાએ પતિને પૂછ્યું તો પતિએ કહ્યું કે મારે કામ હોય છે, જેથી હું એક દિવસ ઘરે આવીશ તો એક દિવસ નહીં આવી શકું. જોકે શંકાના દાયરામાં ધકેલાયેલી પત્નીએ પતિની તપાસ કરી તો પતિના પ્રેમ પિક્ચરનું પર્દાફાશ થઈ ગયો. પત્નીને જાણ થઈ ગઈ કે પતિ લક્ષ્મીપુરામાં કોઈ યુવતીને મળવા જાય છે, જેથી પત્ની થોડા દિવસ અગાઉ મોડી રાત્રે પોતાની એક દીકરીને લઈને યુવતીના ઘરે પહોંચી ગઈ અને વહેલી સવારે 5 વાગે યુવતીના ઘરનો દરવાજો ખખડાવી ઘરની અંદર પહોંચી તો તેના પતિ અખ્તરશાહ પોતાની પ્રેમિકા સાથે હતો અને તે જોઈને પરિણીતાના હોશ ઉડી ગયા. જોકે પરિણીતાએ પતિને ઠપકો આપે તો પતિ અને તેની પ્રેમિકાએ સાથે મળીને પરિણીતા પર હુમલો કર્યો અને તે જ સમયે પતિએ પત્નીને 3 વખત talaq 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 કહી triple talaq આપી દીધા અને તે બાદ દીકરી અને પ્રેમિકાને લઈને ત્યાંથી ફરાર થઈ ગયો. જોકે પતિના પ્રેમ પ્રકરણથી કંટાળેલી યુવતીએ સમગ્ર ઘટનાની જાણ તેના પિયરના લોકોને કરી અને તે બાદ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પહોંચી અને તેને triple talaq આપનાર તેના પતિ અખ્તરશાહ રાઠોડ અને તે સહિત પતિ પત્ની વચ્ચે તકરાર ઊભી કરનાર અખ્તરશાહની પ્રેમિકા હિન્દી યુવતી સામે ફરિયાદ નોંધાવતા પોલીસે અત્યારે તો અખ્તરશાહ સહિત તેની પ્રેમિકા સામે ગુનો નોંધી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જોકે પ્રેમિકાના પ્રેમમાં ઘેલો બનેલો પતિ પત્નીને છોડી દીકરીને લઈ પ્રેમિકા સાથે ફરાર થઈ જતા પીડિત પરિણીતા અત્યારે તો પોલીસ પાસે દીકરીને પરત લાવવા અને પતિ અને તેની પ્રેમિકા સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી રહી છે.
ગઈ તારીખ 22/12/2024ના રોજ એક ફરિયાદી મહિલાબેન છે, એમની સાથે આ બનાવ બનેલો. બનાવ એવો બનેલો કે ફરિયાદી બેન જે છે એમણે એમના પતિ જે છે અખ્તર શાહ રાઠોડ કરીને છે, એમને અન્ય મહિલા સાથે જોઈ જતા અખ્તર શાહ રાઠોડ એમના ઉપર ગુસ્સે થઈ ગયેલો, એમના હસબન્ડ, અને અન્ય મહિલાની હાજરીમાં જ એમણે તલાક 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 કહી અને ટ્રિપલ તલાકનો જે આ બનાવ છે એને અંજામ આપેલો. હાલ આ બાબતે ગુનો દાખલ કરી ચૂક્યા છીએ અમે અને આની તપાસ છે એ પીએસઆઈ કેવી ચાવડાનાઓ ચલાવી રહેલ છે. ખાસ કરીને વર્તમાન સમયમાં પરિણીત મુસ્લિમ મહિલાના હકોના રક્ષણ બાબતે જે સરકારશ્રી દ્વારા જોગવાઈ કરવામાં આવી છે 2019 અનુસંધાને, એ અનુસંધાને અમારે આ ગુનો દાખલ અમે કરેલો છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
મારું નામ સમીરા છે અને મારા હસબન્ડનું નામ અખ્તર શાહ રજબ શાહ રાઠોડ છે. અને મને જાણ મળતા મને અહીંયા જામપુરાની અંદર મહિના પૂરતી લાવી હતી અને એક મહિનાની અંદર રોજ એક દિવસ મારા પાસે આવવાનું, એક દિવસ એ છોકરી પાસે જવાનું, એવી રીતનો મને ખબર પડતા મોબાઈલ દ્વારા અને મેસેજ દ્વારા ખબર પડતા મેં એમની ખબર રાખી અને ખબર રાખ્યા પછી ખબર પડીને કે રાત્રે 1 વાગ્યો અને ઘરે ના આવ્યા તો ફોન કરીને કીધું કે તમે ક્યાં છો, તો જાણ કરી તો મને ગલત રીતના શબ્દ કાઢીને કામનું કહીને ફોન કાપી નાખ્યો. અને મેં 3 વાગ્યા સુધી વાટ જોઈ અને પછી ના આવ્યા તો હું મારી બેબીને અલ્ફીજાને લઈ અને ત્યાં લક્ષ્મીપુરા ઉમિયા મંદિરની બાજુમાં રહેતી હતી હિન્દુ પરવીના બાનું, એના ઘરે ગઈ. આજુબાજુવાળાએ ઘર બતાવ્યું અને પછી મેં આ બે બાજુના દરવાજા હતા, એક દરવાજો બંધ કરીને પાછળના દરવાજેથી મેં દરવાજો ખટખટાવી અને કહ્યું તે એમને મારા પર હુમલો કર્યો મારવાનો, અને હુમલો કરી અને મારકૂટ કરી મારી વસ્તુ બધી છીની લીધી અને એના પાસે બોલવરાઈ અને બોલી કે પરવીના કે યા તો એને રાખ યા તો મને રાખ, એવું બોલીને મને તલાક આપી મારા ઘરવાળાએ કે મારે આજથી તું નથી જોતી, 3 વખત તલાક આપી દીધી. અને મારી છોકરી અલ્ફીજાને લઈને મારો ઘરવાળો ભાગી ગયો અને એને બી ત્યાં બોલાવી લીધી અને મારપીટ કરીને મને ત્યાંથી નાખી દીધી.
અત્યારે તમે પોલીસ ફરિયાદ નોંધાવી છે, શું માંગ કરો છો?
માંગ કરી છે કે મને બસ મારા સંગાત આ જે થયું છે જુલુમ એ મને ન્યાય દેવરાવો અને મારી છોકરી દેવરાવો અને કેમ મારી જિંદગી ખરાબ કરી. મારી 2 દીકરીઓ છે, એક નાની દીકરી છે જન્નત બાનુ અને કલ્ફીજા છે, અને એક દીકરી મારે એક્સપાયર થઈ ગઈ. 3 દીકરીઓ ઉપરથી મારા અત્યારે હું પ્રેગ્નેન્ટ હતી અને મને પેટ ઉપર લાત મારવાથી અત્યારે જોખમ થયું અને અત્યારે મને તલાક બી આપી દીધી, મારી જિંદગી ખરાબ કરી નાખી. એટલે મને ઇન્સાફ જુએ બસ અને મારી દીકરી અલ્ફીજા જુએ બસ.